કડોદરા લોટસ માર્કેટીંગ કંપનીના ગોડાઉનના ગેટની પાસે એક ડ્રાઈવરે બીજા ડ્રાઈવરને પાછળથી કચડી નાખ્યાની ફરિયાદ પોલીસમાં નોંધાઈ. કડોદરા પ્લોટ નંબર એકસો ત્રેસઠ, ચલથાણ, કડોદરા ખાતે આવેલ લોટસ માર્કેટિંગ કંપનીના ગોડાઉનના ગેટની બારી પાસે એક ટાટા ટ્રક નંબર જીજે જીરો પાંચ સી ડબલ્યુ એક ચાર જીરો નવનો ચાલક મનોજ હરેન્દ્રસિંહ નાએ પોતાના કબજાનું વાહન પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી મરણ જનાર અઠ્ઠાવીસ વર્ષીય ટ્રક ડ્રાઈવર દીપક કુમાર રામજી પ્રસાદ કેસરી નાઓને પાછળથી ટક્કર મારી દિવાલ સાથે ચકડાવી તેને શરીરે ગંભીર ઈજા પહોંચાડી સ્થળ ઉપર મોત નિપજાવ્યાનો ગુનો ગુરુવારે રાત્રે કડોદરા પોલીસ મથકે હીરાલાલ વિજય બહાદુર કિશન યાદવે નોંધાવતા કડોદરા પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી પોસ્ટમોર્ટમ કરાવવાની તજવીજ શરૂ કરી છે. આગળની તપાસ એએસઆઈ મનહરભાઈ ગોવિંદભાઈએ હાથ ધરી છે.